નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારા યુટ્યુબ ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલથી સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 24,000 કાયમી શિક્ષકો ભરતી રદ. હાઈકોર્ટે 24,000 શિક્ષકો ભરતી રદ કરી 8 વર્ષનો પગાર પાછો આપવાનો આદેશ કર્યો છે. આટલી ભરતી રદ થશે ને આટલી ભરતી કરવામાં આવશે. હાઈકોર્ટનો મહત્વપૂર્ણ આદેશ વિશે સંપૂર્ણ વિડીયો વાત કરવાના છીએ. તે પહેલાં મિત્રો, વોટ્સઅપ ગ્રુપ બનાવવામાં આવ્યું છે અને ટેલિગ્રામ બંને બનાવ્યું છે અને બંને જગ્યાએ રીતે મેં જોઈન થઈ લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું. તમને ચેનલ પર મિત્રો શિક્ષણ જગતની હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. કોઈ પણ ભરતી આવે, પરિપત્ર આવે, કોઈ પણ શિક્ષણ જગત માટે ઉપયોગી બને એ તમામે તમામ મારી સાચી સચોટ માહિતી મળતી રહેશે. ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, તમને વાત કરી તેમ 24,000 જે શિક્ષકો છે તેમને કાયમી ભરતી રદ કરી અને 8 વર્ષો પગારમાં પાછો. તમે જોઈ શકો છો, લેટેસ્ટ જે અપડેટ આવી છે તે છે કે હાઈકોર્ટ 24,000 શિક્ષકો ભરતી રદ કરી 8 વર્ષનો પગાર પાછો આપવાનો આદેશ કર્યો છે. તો મિત્રો, પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી મમતા બેનર્જીને કલકત્તા હાઈકોર્ટ તરફ ઝટકો લાગ્યો છે. હાઈકોર્ટ સોમવારે 2016માં થયેલી શિક્ષક ભરતી રદ કરી. ત્યાં ઉપરાંત ગેરકાયદેસર નિમણૂક પર કામ કરતા શિક્ષકો પાછલા 7-8 વર્ષ દરમિયાન મળેલો પગાર પાછો લેવા પર નિર્દેશ આપવામાં આવ્યો છે. કલકત્તા હાઈકોર્ટ જસ્ટિસ દેવાંગ બસાક અને જસ્ટિસ સબ્બર રશીદીની બેન્ચ પશ્ચિમ બંગાળ સ્કૂલના સર્વન્સ કમિશનર WSSCને નવી નિમણૂક પ્રક્રિયા શરૂ કરવાનો નિર્દેશ પણ આપ્યો છે. તો તમે જોઈ શકો છો મિત્રો, 2016માં શિક્ષક ભરતી રદ કરવામાં આવી છે. લોકો નોકરી તો ગઈ, સાથે પગાર પણ પાછો આપવો પડશે. તો મિત્રો, બંગાળ સરકાર સુકાનું સુપ્રીમ કોર્ટ પડકાર મમતાને આપ્યું છે. જોઈ શકો છો મિત્રો, લેટેસ્ટ અપડેટ આવી હતી. આવીના અપડેટ માટે ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત. મળીશું નવા વિડીયો સાથે. Thank you very much.